સુરતના વરાછા વિસ્તારમાં રહેતી યુવતીની સગાઈ 5 મહિના પહેલા મહીસાગરના યુવક સાથે થઈ હતી. જોકે દોઢેક મહિના પહેલા બંને વચ્ચે ઝઘડો થયો હતો. ત્યારબાદ બંને ફરીથી સાથે વાતચીત કરતા હતા. આ દરમિયાન મંગેતર મહીસાગરથી સુરત આવ્યો હતો અને મંગેતરની આડા સંબંધની આશંકાના હત્યા કરી હતી. વરાછા પોલીસ દ્વારા મંગેતર યુવક સામે હત્યાનો ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને મહીસાગરના જંગલમાંથી ઝડપી પાડ્યો હતો. સંજય પગી 2 દિવસથી યુવતી સાથે તથા તેના પરિવાર સાથે સગાઈ નક્કી થઈ હોવાને કારણે તેના જ ઘરમાં રહેતો હતો. યુવતીના કાકા, તેની બહેન તથા તેના પિતા હત્યા બની તે વખતે ડાયમંડ યુનિટમાં કામે ગયા હતા. તેથી સંજયે ચૂપચાપ વર્ષાની હત્યા કરીને ભાગી ગયો હતો. આડા સંબંધની શંકામાં બોલાચાલી બાદ સંજયે વર્ષાનું ઢીમ ઢાળી દીધું હતું. દરમિયાન પોલીસે સંજય મહીસાગર ભાગે તે પહેલા જ તેને વરાછા પોલીસે પકડી પાડ્યો. આજે વરાછા પોલીસ સ્ટેશને લાવવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં એક યુવતીની તેના સગાઈ થયેલ હાલના આરોપીએ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઈજા કરી અને મોત નિપજાવવા બાબતેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. સમગ્ર હકીકત જોતાં મરણ જનાર યુવતીની હાલના આરોપી સાથે ચારેક માસ પહેલાં સગાઈ થયેલી અને ચારિત્ર્ય બાબતે શંકા રાખી અને જ્યાં યુવતી તેની બેન અને અન્ય ભાઈ સાથે રહેતી હતી તે જગ્યાએ આરોપીએ જઈ અને ચારિત્ર્યની શંકા આધારે તેના ગળાના ભાગે ઈજા કરી અને મોત નિપજાવી અને પોતે નાસી ગયેલ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વરાછા ગોજિયા અને તેમની સર્વેલન્સની ટીમે Police Commissioner Shri Anupamsinh Gehlot sir, Special Commissioner Sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરની માર્ગદર્શન અને સૂચના હેઠળ તાત્કાલિક આરોપીની ધરપકડ કરવા સારું કાર્યવાહી હાથ ધરતા આરોપી પોતે તેના વતન મહીસાગર જિલ્લા ખાતે જંગલમાં પોતે ભાગી ગયેલ હતો અને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે વરાછા પોલીસની ટીમે જંગલમાંથી આરોપીની સત્વરે ધરપકડ કરેલ છે. આરોપી હાલ વરાછા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં છે અને ઊંડાણપૂર્વક તપાસ.